એના કરિયાવરમાં ઘર બાર ખેતર બધું વેચીને એને બધું હું અર્પણ કરી દઉં.
ઓછું પડે ને તો તમે વેચાઈ જજો, પણ મોડવા ને હોનું નકલી ના લાવતા, ને કે વડવા વચ્ચે વાળો કરો.
તમે ગધે આખી જિંદગી બાદ કર્યા હે, એક અવસર તો હારો થવા દો.
અને જુઓ, તમે આયા એટલે અમારે શિયામાં એક નજર નોખતા જો.
ભલે તમે એમ કરો, તમારા સીએમ બોલાવો.
ડો તમે બે ખાટલા.
આવો મિત્ર.
શંભુ, ઓ બેટા શંભુ, શંભુ, ઓ બેટા શંભુ,
આ બધું સૌ બા, મારું નાક ને બાક તોડી નાખી દીધો.
તું દોડતો દોડતો આવતો કેટલો પરસેવો વળ્યો.
તો પરસો તો વળે જ કે દોડીએ તો.
આજ તને જોવા મહેમાન આયા,
બા આજે થોડા એ બા ચેટલાય બા ચેટલાય છે મહેમાન.
પણ આજ તો તારું નક્કી હે.
તું બોલી નહીં તું તો હશે નક્કી.
સહેજે બોલી નહીં. આ પેલા બેઠા નહીં રે.
ભાઈ ભગતને હું ઓળખું,
હાય હાય, એ ભગત તે ઓળખો?
એ ભગતને ઓળખું બા, એમની સોરી શકું હા ને એને પણ ઓળખું હું.
આ ભગતની ઓળખ, એમની સોડી શકુની ઓળખ, તો હું દાદર મારશી.
એ તો એ દાદર મારશે ગદ્દી, એ તમને ઓળખ્યો તો સારું હતું. મિત્ર આવો જોઈ લો.
અરે મિત્ર, એમાં કશું જોવાનું નથી, મોણનો ઈંડો ચિતરવાનો ન હોય.
હા હા, એ કમ્પ્લીટ ગોળો જ હોય.
તો મને જોવા કે મારી શિયાન જોવા બે એક જ છે.
આમ તો બીબુ એક જ છે, ખાલી અલગ કર્યું હોય.
પણ મિત્ર, હું રહ્યું ગરડું પાન, એટલે મારા આગળ પાછળ કોઈ આવવાવાળું નથી.
હા બરાબર.
એટલે તમે એમ કરો, ગોર મહારાજ બોલાવો, સારું એવું મુહૂર્ત લે હું મારા ઘરે જાઉં.
મિત્ર ખરેખર તમે મારા મનની વાત છીનવી લીધી. તમે બેસો શિયાળામાં. આ સંબંધ તને ગમે હે?
હવે પોધરી તો થયો બાપા, ત્યાં તો કઈ નહીં ગમે.
પણ મારે પૂછવું તો પડે કે.
તમે તો નક્કી કરી દો
તો ગામમાં જાય મહારાજને બોલાવતો.
મહારાજ ને, એ તો હાલ જ બોલાવતા હું.
હવ જાહેર
એ શિયાળમાં
જવા દે કે ડોશી
ઓય તે વાને ચો મોકલો?
વેવે કે હું ખર્યું પણ આજે સુનકાલ નહીં કે મારા જીવતન જાગતે છોડી પરણ્યા દો કે ગંગા ના આવ્યો ત્યાં લગન થોડો ઘડિયો લઈ આવો.
ડોહા, તમને કેમ ખબર નહીં પડતી?
ચમ?
નવો નવો સંબંધ કર્યો હોય, ચોક 100 મહિના 12 મહિના પડી મૂકીએ ને તો ડોહા આપણને ખબર પડે કે આ સોડી જેવી હ, એવાય જેવા હ.
હા, બધું મને ખબર છે. વેવાઈ હારા છે, વેવાઈ છોડી હારી છે. વધારે પડી રાખવામાં કોઈ મજા નહીં, સંબંધ તૂટી જશે, કોઈક ભેટો મારશે.
એના કરતા બાપા હું બોલ્યા આવું કોનું ખબરતા ના હો.
તું તાર જા બોલીએ. ના ના, જા બોલીએ.
તારા ઉતાવળ હોય તો જજે, અને જો હારી નીકળી ના નીકળી તો તારું તાર બાપાને બેનું આવી બનશે.
જો હું તો રોજ માર ખાઉં, ભેગા ભેગો થોડો એ માર ખાશે, એ બોનો પૈણી તો જ. હ
સારું ગાઈશું.